સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતો, પ્રકરણ પહેલું, વાત નંબર 42. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. અને શ્રીજી મહારાજે વચનામૃતમાં વાર્તા કરી છે જે પ્રવૃત્તિ નિવૃત્તિ ધર્મ છે તે શ્રી હરિકૃષ્ણજી મહારાજને સંબંધે સહિત પણ છે ને સંબંધે રહિત પણ છે. તેમાં જે સંબંધે સહિત છે તે જ ભાગવત ધર્મ છે. તે ભાગવત ધર્મ અને ભક્તિ તે બે એક જ છે ને તે ભાગવત ધર્મ સ્થાપન કરવાને અર્થે શ્રી હરિજી મહારાજનું પૃથ્વીને વિશે જયકારી પ્રવર્તકપણું છે. અને તે ભાગવત ધર્મને શિક્ષાપત્રી આદિકને વિશે શ્રીજી મહારાજે યથાર્થપણે કહેલ છે તે પ્રમાણે વર્તવું.
ક્યાં વચનામૃતમાં આવે છે આ ભાગવત ધર્મનું?
અંત્યનું 24મું,
અંત્યનું
24મું, 21,
21, અંત્યનું 21 ભાગવત ધર્મનું છે ને. મહારાજ પૃથ્વી ઉપર ભાગવત ધર્મનું સ્થાપન કરવા માટે અહીંયા આવ્યા છે. વર્ણાશ્રમનો ધર્મ અને ભાગવત ધર્મ એમાં બેમાં શું ફેર?
વર્ણાશ્રમનો ધર્મ એટલે પોતાનો વર્ણ અને આશ્રમના લીધે જેને મિનિમમ જે ધર્મ પાલન કરવાના હોય એ વર્ણાશ્રમ ધર્મ.
હે?
ભાગવત ધર્મ એટલે ભગવાન સંબંધી પ્રવૃત્તિ આપણે કરતા હોય એને ભાગવત ધર્મ કહેવાય.
તો ભગવાનની ભક્તિમાં અને ભાગવત ધર્મમાં શું ફેર? હે?
એ બે એક જ
પણ ફેર તો કીધો મારે. નવધા ભક્તિ કરતી આપણે માળા કરતા હોય તો એને ભાગવત ધર્મ કહેવો?
ન કહેવાય.
એટલે યથાર્થ ન કહેવાય. ભગવાન પૃથ્વી ઉપર આવે એ માળા ફેરવવાનું શીખવાડવા માટે આવે છે. એટલે મહારાજ એવું કીધું કે ભગવત ધર્મ અને ભક્તિ બે અલગ નથી. એટલે એનો અર્થ તો એવો થાય કે ભાગવત ધર્મમાં ભક્તિ આવી જાય, પણ નવધા ભક્તિમાં ભાગવત ધર્મ સંપૂર્ણપણે આવી ન શકે. એટલે મહારાજ જે પૃથ્વી ઉપર આવે છે અને જે કાર્ય માટે, એ ભાગવત ધર્મની પ્રવૃત્તિ કરાવવા માટે આવે છે. મહારાજ એવું કીધું ને કે અંત્યના 30મા વચનામૃતમાં મહારાજે એમ વાત કરી કે એક જણો તો ભગવાન ને ભગવાનના ભક્તની ટેલ ચાકરી કરે છે અને એનાથી કોક દુખવાય ખરો, અને એક જણો છે એ ભગવાનની ટેલ ચાકરી કરતો નથી, એટલે નવધા ભક્તિ તો કરતો હોય. મહારાજે એમાં કીધું નથી કે નવધા ભક્તિ કરે છે, પણ નવધા ભક્તિ તો કરતો જ હોય, કારણ કે દ્રષ્ટાંત એવું દીધું છે એટલે એના ઉપરથી એવું લાગે કે ઓલો નવધા ભક્તિ કરતો કરતો ટેલ ચાકરી કરે છે અને ઓલો ખાલી નવધા ભક્તિ કરે છે, પણ એનાથી કોઈ દુઃખ વાતું નથી. નવધા ભક્તિ કરે તો કોઈ દુઃખ થાય? થોડું દુઃખ થાય કોઈને, એનાથી કોઈ દુઃખ વાતું નથી. અને ઓલો ટેલ ચાકરી કરે છે એનાથી કોઈક દુખવાય ખરો. તો એ બેમાં કોણ શ્રેષ્ઠ છે અને આને ભક્તિ કરવી કે નહીં કોઈક દુખવાય તો? એવું મહારાજે પ્રશ્ન પૂછ્યો છે. એટલે મહારાજે આમ ઓલો પ્રશ્ન તો એવો, આમ 30મા વચનામૃતમાં મહારાજે એવો પ્રશ્ન પૂછ્યો. એટલે મહારાજ કે પછી એ પ્રશ્ન લઈ આવીને મહારાજ પ્રશ્ન મુક્તાનંદ સ્વામીને અને બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યો એમ, કારણ કે એ બધું આવું કરતા હોય છે ને, એટલે એ શું નિર્ણય આપે છે એ ટેસ્ટ કરવા મહારાજે પૂછ્યું છે. તો મુક્તાનંદ સ્વામીને એને મહારાજે ધાર્યું તો એ જ આપ્યું બધું કે મહારાજ ભગવાનના ભક્તની ટેલ ચાકરી કરે છે તો એ શ્રેષ્ઠ છે. પછી મહારાજે એમાં થોડોક એડ કર્યો. મહારાજ કે એવી રીતે ભગવાનની ભક્તિ કરતો હોય ને ભગવાનના ભક્તની ટેલ ચાકરી કરતો હોય એમાં કંઈક અલ્પ દોષ દેખાય અને એનો અવગુણ લે તો કુટુંબે સહિત અધર્મ છે એમાં આવી બેહે. મહારાજ એવું કીધું કે કુટુંબે સહિત અધર્મ છે એ એમાં આવીને નિવાસ કરે છે. એટલે એમાં એમ કીધું અને 21મા વચનામૃતમાં અંત્યના એવું કીધું કે ભગવાન પૃથ્વી ઉપર ધર્મનું સ્થાપન કરવા માટે આવે છે, ભક્તિનું સ્થાપન કરવા માટે આવે એવું લખ્યું નથી. અને ભક્તિનું ફળ છે એ જન્મ મરણથી રહિત થઈ અને ભગવાનના ધામને પામે એવું ભક્તિનું ફળ થાય. અને ધર્મનું ફળ તો સ્વર્ગાદિક અથવા તો બ્રહ્માના લોક સુધી થાય, પણ ભગવાનના ધામ સુધી પહોંચાડી ન શકે. તોય ભગવાન ધર્મનું સ્થાપન કરવા માટે આવે ને ભક્તિનું સ્થાપન કરવા માટે નથી આવતા.
એવું મહારાજે પ્રશ્ન પૂછ્યો કે સંતોએ પૂછ્યો, મહારાજે પૂછ્યો. પછી ગોપાળાનંદ સ્વામીએ જવાબ આપવામાં કર્યું, પણ મહારાજે એની આશંકા કરીને ખોટો કર્યો. પછી મહારાજ જવાબ આપ્યો. મહારાજ કે ધર્મ બે પ્રકારના છે, એક વર્ણાશ્રમનો ધર્મ અને એક એ એમાં વર્ણાશ્રમના ધર્મમાં પાછો નિવૃત્તિ ધર્મ અને પ્રવૃત્તિ ધર્મ. નિવૃત્તિ ધર્મ એટલે સાધના કરવી અને પ્રવૃત્તિ ધર્મ એટલે ધન, કુટુંબ એનું જતન કરવું. અને એ બેમાં પાછું ભગવાનનો સંબંધ. નિવૃત્તિ ધર્મમાં ભગવાનનો સંબંધ અને ભગવાનનો સંબંધ નહીં. ઘણા એમ કે ધર્મમાં ખાલી તપશ્ચર્યાને બહુ મહત્વ અપાતું હોય, કોઈને પરોપકારમાં બહુ વધારે મહત્વ અપાતું હોય, બીજાને મદદ કરો, આ કરો, તે કરો, એવું મહત્વ વધારે અપાતું, તો એ સદાચાર જ કહેવાય. પણ એમાં ભગવાનનો સંબંધ એમ ન કહેવાય. ભગવાનનો સંબંધ છે કે એવું ન કહેવાય. એમાં ભગવાનનો સંબંધ ગોઠવવો પડે કે હાલો સ્વામિનારાયણ ભગવાને કીધું છે તો આપણે આ પરોપકારનું કાર્ય હોતે કરીએ, તો ભગવાનનો સંબંધ ગોઠવો કહેવાય. આપણી રીતે બસ માણસે કરવું જોઈએ તો એ વર્ણાશ્રમ ધર્મ કહેવાય. સજ્જન માણસો હોય, જેન્ટલમેન, તો એ બીજાની ઉપર ઉપકાર કરતા હોય, હાવ પેટું ન હોય, પોતાનું જ પેટનું જ ઓલું કરે એમ ન હોય, બીજાની ઉપર ઉપકાર કરતા હોય. તો એ ખાલી વર્ણાશ્રમનો ધર્મ કહેવાય ને. સજ્જન છે અટાણે તો એ કોઈ પાળતા નથી, પણ એને વર્ણાશ્રમનો ધર્મ કહેવાય. અને ઓલો એમાં કંઈક ભગવાનનો સંબંધ લાવે કે મહારાજે આવું કીધું છે કે કંઈક વિપત્તિ કાળ આવે તો બીજાને મદદ કરવી, રોગાદિક આપદા આવે કે ઓલું કુદરત તરફથી આપદા આવે તો પોતાના જીવનું પારકાના જીવનું રક્ષણ થાય એમ કરવું. તો એવું મહારાજનું વચનનો ઓથ લઈને કરે તો એનો અર્થ એવો થયો કે એમાં ભગવાનનો સંબંધ છે.
ઓથ લઈને કરે તો, ખાલી ખાલી કરે તો વર્ણાશ્રમનો ધર્મ થયો. એટલે બે પ્રકારનો છે, એક તો વર્ણાશ્રમનો ધર્મ છે અને એક ધર્મ ભગવાનના સંબંધે સહિત છે. અને આમાં સ્વામી એવું કીધું કે શ્રીજી મહારાજ શ્રી હરિજીના સંબંધે સહિત છે અને શ્રી હરિજીના સંબંધે રહિત હોતે છે. એમ તપશ્ચર્યા કરતા હોઈએ આપણે, યોગ સાધતા હોઈએ, કંઈક સાધના કરતા હોઈએ, તો બધી સાધનાઓ કાંઈ ભગવાનને રાજી કરવા જ બધા કરતા હોય એવું ન હોય. એમાં હવના પર્પઝ જુદા જુદા હોય. એ બધાએ મૂકી અને એક મહારાજને રાજી કરવા એવું કરવું હોય તો એ સાધનાઓ છે એ આમ તો નિવૃત્તિ ધર્મ છે, તો પણ ભગવાનના સંબંધવાળો થઈ ગયો. અને કેટલા પ્રવૃત્તિ નિવૃત્તિ ધર્મવાળા હોય તો પણ ભગવાનનો સંબંધ ન હોય. સ્વામિનારાયણ સંપ્રદાયમાં તપ વધારે હોય કે જૈનોમાં તપ વધારે હોય? એ આપણા કરતાં તપ વધારે કરે. હું રાજકોટમાં હતો તો એક હાથમાં ધોરણમાં છોકરો ભણતો હતો, એને બોલું અઠ્ઠાઈ કરી હતી. અઠ્ઠાઈ કે ને 8-8 દિવસનું હાવ પાણી. આપણે તો પાછું હળવું હળવું એકાદશીના દિવસે જવા દઈ બધું, અને એ લોકો એવું ન કરે. એ તો ખાલી ઉપવાસ હોય ત્યારે ગરમ પાણીને ઠંડુ કરીને થોડું થોડું પીવે, બીજું કાંઈ નહીં. લીંબુ વાળું નહીં, લીંબુ જ્યુસ, રસનાઈ જ્યુસ, એ તો ઠીક છે. પાછું વળી બીજા બધા હોતી જ્યુસનો તો પાર જ નથી અટાણે, એટલે એ હડે હડે નાખી દઈ, એવું ન કરે. એ તો બહુ પ્રમાણિકતાથી તપ સારું કરે એમ. એટલે તોય પણ એમને ભગવાનની માન્યતાઓ ઓછી, કે ભગવાને આજે શાસ્ત્રોમાં એને આપણા શાસ્ત્રોમાં હિન્દુ શાસ્ત્રો અને વેદને એમાં શ્રદ્ધા ઓછી એને. એટલે આજે મહારાજે કીધું એની દ્રષ્ટિએ ભગવાનના તપશ્ચર્યા કહેવાય, નિવૃત્તિ ધર્મ કહેવાય, પણ ભગવાનના સંબંધવાળો ન કહેવાય. એટલે નિવૃત્તિ ધર્મ તો કહેવાય ને. નિવૃત્તિ ધર્મમાં પણ ભગવાનનો સંબંધ અને ભગવાનનો સંબંધ નહીં, તો એને એવું કીધું. ભગવાનના સંબંધવાળો પ્રવૃત્તિ ધર્મ હોય કે નિવૃત્તિ ધર્મ હોય તો એને ભાગવત ધર્મ કહેવાય. એટલે આ બધી ચર્ચાઓને અંતે એટલો વિભાગ થાય, એક તો પ્રવૃત્તિ ધર્મ અને એક તો નિવૃત્તિ ધર્મ, અને એમાં પાછો ભગવાનના સંબંધવાળો.
ભગવાનનો સંબંધ.
એટલે વર્ણાશ્રમનો ધર્મ છે એનો પેટા બે પ્રકાર થયા, વર્ણાશ્રમનો ધર્મ એ પ્રવૃત્તિ અને નિવૃત્તિ એ બે, વર્ણાશ્રમનો ધર્મ એને પેટા પ્રકાર એમ, પણ વર્ણાશ્રમનો ધર્મ એ ભગવાનના સંબંધ વાળો અને ભગવાનના સંબંધ વિનાનો એવો કરીએ કાંઈ. એટલે અને ભગવાનની ભક્તિ એમાં અને ભાગવત ધર્મમાં થોડોક ફેર આવે. મહારાજે તો આ વચનામૃતમાં એમ જ કીધું કે ભાગવત ધર્મ અને ભગવાનની ભક્તિ બે જુદા જુદા નથી, એ બે એક જ છે.
નથી,
પણ એનો અર્થ એવો થયો કે ભાગવત ધર્મમાં ભગવાનની ભક્તિ આવી જાય છે. કોઈ ભાગવત ધર્મનું આચરણ કરે એટલે એમાં ભક્તિ આવી જાય, પણ ખાલી ભક્તિ કરે તો એમાં ભાગવત ધર્મ આવી જાય એવું ન કહેવાય. મહારાજ ખાલી ભક્તિ કરવા થોડા માટે મહારાજે શીખવાડ્યું છે અને મહારાજે પ્રવૃત્તિ કરાવી છે. ખાલી એક ભક્તિની જ પ્રવૃત્તિ કરાવી છે, એક ભક્તિની નહીં, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ ચારે વાનાની પ્રવૃત્તિ કરાવી, સદાચારની પ્રવૃત્તિ હોતી કરાવી. એટલે ભાગવતને એમાં ભેળવીએ તો ભાગવત ધર્મ કોને કહેવો? તો જનક રાજાને નવ યોગેશ્વરના સંવાદે કરીને ભાગવત ધર્મ કીધો છે. નવ યોગેશ્વરોએ એકાદશ સ્કંદમાં ભાગવત ધર્મ કીધો છે. એ ભાગવત ધર્મનો અર્થ એવો છે કે ભગવાનની આરાધનાત્મક હોય અને વર્ણાશ્રમનો ધર્મ ચૂકે નહીં. ખાલી ભગવાનની આરાધના હોય ને વર્ણાશ્રમનો ધર્મ ચૂકી જાય તો પાછો ભાગવત ધર્મ ન કહેવાય. આ બધાનું સંકલન કરે તો એવું થાય કે વર્ણાશ્રમનો ઓલું ભગવાનની આરાધના કરે પણ વર્ણાશ્રમનો ધર્મનું ધ્યાન ન રાખે તો ભાગવત ધર્મ ન કહેવાય. એટલે ભગવાનની આરાધના કેમ કરવી એને શીખવાડવા માટે ભગવાન પૃથ્વી ઉપર આવે છે. એ ધર્મે સહિત આરાધના કરવાની અને એની આખી ટોટલ ધર્મે સહિત, વૈરાગ્ય સહિત, જ્ઞાને સહિત એવી ભગવાનની આરાધના કરવી એને ભાગવત ધર્મ કહેવાય. એટલે ભાગવત ધર્મ એ દ્રષ્ટિએ નવધા ભક્તિ કરતાં પણ મોટો છે.
અને મહારાજે તો પછી આવીને ભાગવત ધર્મનું સ્થાપન કરવા માટે મહારાજ આવ્યા હતા. તો મહારાજે એના કરતાંય વધારે કે કોઈ જીવને ભગવાનની ઓળખાણ કરાવી અને એને જન્મ મરણના પ્રવાહમાંથી ખેંચીને ભગવાનના ધામમાં પહોંચાડવો, એને સાચો ભાગવત ધર્મ કહેવાય.